નમસ્કાર દર્શક મિત્રો, હાલ હું તમને હર્બલ એટલે કે આયુર્વેદિક સાબુ બનાવટમાં જે ઔષધિઓ વપરાય છે તે ઔષધિઓ અને તેમનો પરિચય અને ખાસ કરીને ગુમડા, ફોડકા અને ફોલ્લા માટે અથવા અર્પિત જેવા રોગ સામે રક્ષણ આપવું હોય અને લાંબા સમયથી ગુમડા કે શેપિયા થતા હોય એવા બે દર્દીઓ મારી પાસે આવેલા છે, તો એના માટે હું સ્પેશિયલ મલમ બનાવી રહ્યો છું. પરંતુ મલમની એક મુશ્કેલી એ છે કે ઓર્ગેનિક જ્યારે હોય અને આયુર્વેદિક મલમ હોય અને અંદર ચણાનો લોટ અને હળદર હોવાથી તે ઝાઝો સમય પાણીના સંપર્કમાં આવવાથી ટકતો નથી. તો એના સોલ્યુશનના ભાગરૂપે પ્રથમ 2 દિવસ હું તે મલમ ચોપડવા અથવા લગાડવાની સલાહ આપું છું અને ત્યારબાદ એ જ મલમના જે આપણે બેટર તૈયાર કરીએ છીએ તેનો સાબુ બનાવી અને હું દર્દીને આપું અને 15 દિવસ કે 30 દિવસ નાહવા માટેની ભલામણ કરું છું. ચાલો હું એક પછી એક એવી ઔષધિઓની ઓળખ તમને પહેલાં કરાવી દઉં. આ ઔષધિને તો તમે ઓળખતા હશો, તેને અમે ગામડામાં કુંવાર પાઠું અથવા એલોવેરા કહીએ છીએ. ત્યારબાદ આ નાગરવેલના પાનનો આપણે ઉપયોગ કરીશું, તે ખાવામાં પણ વપરાય છે. અને આ ખાસ ફોડલા ફુસકા માટે, ખીલ અને કાળા ધબ્બા માટે આ પાંડવવેલ, એને કૃષ્ણકમળ પણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે ફૂલ લસાઈ ગયા છે, પણ જો લસાયેલા ન હોય તો આ ફૂલ બહુ સુંદર હોય છે અને કૌરવ ફૂલ અથવા પાંડવ ફૂલ તરીકે પણ ઓળખાય છે. તેના પાંદડા અને ફૂલ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ છે આ અરડૂસી, કે તે કફ અને ઉધરસ માટે વપરાય છે. તે અરડૂસી આપણે ફોડલા ફુસકામાં વાપરી શકીએ છીએ. અને તો તમે ઓળખતા જશો, જાસૂદના ફૂલ ખાસ કરીને વાળના રક્ષણ માટે વપરાય છે. ત્યારબાદ છે આ અપરાજિતા, જલબ્રાહ્મી તરીકે પણ ઓળખાય છે. પ્રસવ વખતે આનો ઉપયોગ ઔષધિનો થાય છે. અહીંયા પરદેશી શીમળો. ત્યારબાદ અહીંયા આપણે ઔષધિ લીધી છે તુલસી. ત્યારબાદ વિટામિન ઈની કેપ્સ્યુલ, હળદર, ચણાનો લોટ, નોળવેલ બીજ, નોળવેલ કંદ, તેમજ કુવાડિયાના બીજ અને કપૂરની ટીકડી તથા પાવડર આપણે વાપરી અને સરસ મજાનો મલમ તૈયાર કરશું, જે બધું મિક્સરમાં પીસી નાખશું અને તે ચામડીના કોઈ પણ રોગ માટે વાપરી શકાય છે. ફરીથી ઝટપટ નામ આપી દઉં: એલોવેરા, કુંવારપાઠું, નાગરવેલના પાન, કૃષ્ણકમળ ફૂલ અથવા કૃષ્ણકમળ પાંડવવેલના પાંદડા, અરડૂસીના પાંદડા, જાસૂદના ફૂલ, અપરાજિતા એટલે જલબ્રાહ્મી, પરદેશી શીમળો, સીયુજી પાવડર, કુવાડિયાના બીજ, નોળવેલ કંદ અને તેનો પાવડર, ચણાનો લોટ, હળદર, વિટામિન ઈ કેપ્સ્યુલ અને કપૂરની ટીકડી.
ગ્લિસરીન સાબુનું કાચું મટીરિયલ, એને શોપ બેઝ તરીકે ઓળખાય છે, તે માર્કેટમાં તૈયાર મળી જાય છે. નોળવેલ કંદનો પાવડર આપણી પાસે અગાઉથી તૈયાર છે, પરંતુ કુવાડિયાના બીજને લોટ કરવા માટે આપણે એને શેકી લેવા પડશે અને પછી ખાંડણી દ્વારા ખાંડી અને તેને પાણીમાં ઉકાળી અને પાણી જ્યાં સુધી એક ગ્લાસનો અડધો ગ્લાસ ન થાય ત્યાં સુધી ઉકાળતા રહીશું અને એ જે આપણે આ બેટર તૈયાર કરીએ છીએ એમાં એડ કરવાનું રહેશે. બાકીનું આ જે હળદર અને આ મટીરિયલ બાદમાં પેસ્ટમાં ઉમેરવામાં આવશે. ડાળી ડાખળા કાઢી નાખવામાં આવ્યા છે અને હવે આપણે પેસ્ટ બનાવવા માટે મિક્સર ઓલરેડી તૈયાર છે, તેમાં આપણે દરેક ઔષધિના પાંદડાઓનો પેસ્ટ તૈયાર કરશું અને ત્યારબાદ તેમાં હળદર, ચણાનો લોટ, કુવાડિયાનું પાણી, કપૂર અને નળવેલ કંદ અને વિટામિન ઈની કેપ્સ્યુલ પેસ્ટમાં ઉમેરશું. એ પેસ્ટ સીધી આપણે ગળગુંબળો અથવા ખસ ખરજવા ઉપર લગાડી શકાય છે. ત્યારબાદ તે લાંબો સમય સુધી ટકી નથી શકતું, એટલે 3 દિવસ મલમ લગાડ્યા બાદ એ જ પેસ્ટને આપણે સાબુમાં ભેળવશું. તો આપણી પાસે સોપ બેઝ તૈયાર છે, કટિંગ કરેલું છે, તેની પ્રોસેસ હમણાં પછી બતાવું. કુવાડિયાના બીજ બહુ સખત હોવાથી તોડવા એનો લોટ કરવો થોડોક મુશ્કેલ બને છે, ખાંડવામાં તકલીફ પડે છે, એટલે એને આપણે પહેલાં શેકી નાખશું, જેથી કરીને સ્વાદ પણ કોફી જેવો બનશે. અને તેને પછી ઉકાળશું લોટના પાણીને. પહેલાં આપણે તેનો લોટ કરશું. કુવાડિયાના બીજને આપણે શેકીને પાવડર કરી નાખ્યો છે જરૂર પૂરતો, પરંતુ જો તમને લીલા પાંદડા મળી રહે તો બીજ વાપરવાની જરૂર નથી. અને આ આપણે પેસ્ટ બની ગયા પછી એટલી વસ્તુ વાપરશું. વિટામિન ઈની 2 કેપ્સ્યુલનો ઉપયોગ કરશું 2 દર્દી માટે.
મિક્સરનો અવાજ આપણે 3 સેકન્ડ સુધી લીધો છે. ત્યાં સુધીમાં હું તમને વિડીયોને લાઇક કરવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું.
હવે આપણે આ પેસ્ટમાં નળવેલનો પાવડર અને હલ્દી ઉમેરી દઈશું. લોટ જ્યારે ઉપયોગ કરીશું ત્યારે ઉમેરશું, જેથી કરીને આપણી પેસ્ટ બગડે નહીં. 2-3 દિવસ સુધી આપણો મલમ સારો રહે. અડધી પેસ્ટ કોરી લગાડવા માટે. હવે માત્ર આમાં ચણાનો લોટ જ લગાડવાનો બાકી રહ્યો. આ એટલું પેસ્ટ આપણે ડાયરેક્ટ લગાડવા માટે ખસ ખરજવું, ગળ ગુંબળ, ધાધર વગેરે ચામડીજન્ય રોગ આવે, ચામડીમાં ખંજવાળ આવે વગેરે વગેરે રોગ માટે વાપરી શકાશે. બનાવેલી પેસ્ટને આપણે ફ્રીજમાં રાખશું.
ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે.
અડધી પેસ્ટ આપણે પહેલાં 3 દિવસ વાપરવા માટે અનામત રાખી દીધી છે, જ્યારે અડધી પેસ્ટ, બાકીની અડધી પેસ્ટમાં આપણે બાકી રહેલું મટીરિયલ નોળવેલ કંદ પાવડર, ચણાનો લોટ, વિટામિન ઈની કેપ્સ્યુલ તથા 5-10 ગ્રામ જેટલી ખાંડ વગેરે આપણે ઓગાળીને આપણે શોપ બેઝ ઓગાળી અને તેમાં મિશ્રિત કરી અને સાબુ બનાવશું અને આવા આકર્ષક સાબુ બનશે અને જે દર્દી 15 દિવસ, મહિનો કે 3 મહિના સુધી પણ એમનો ઉપયોગ કરી શકશે. તમારા ધ્યાનમાં કોઈ આવું લાંબા સમયથી ચામડીના બીમારીથી પીડિત બાળક હોય અને તમારા ધ્યાનમાં આવે તો મને સજેસ્ટ કરશો.
તમે તમારી ઘરે પણ આવા સાબુ બનાવી શકો છો અને વાપરી શકો છો. જરૂરી માર્ગદર્શન માટે મારો સંપર્ક નંબર નોંધી લેશો. વિડીયો અહીં સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને જો કમેન્ટ લખતા આવડે તો આ વિડીયો તમે કેવો લાગ્યો અને તમે ક્યાંથી જોયો તે મને કમેન્ટ કરી અને કહેશો. આપનો દિવસ અને આપની રાત્રિ શુભ રહે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. આપ જોઈ રહ્યા છો Gujarat Bandhu FFG YouTube ચેનલના માધ્યમથી. મારી આ યુટ્યુબ ચેનલ પર તમે જો પહેલી જ વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી અને વિડીયો તમારા સગાવાલા અથવા જરૂરિયાત દર્દીઓ સુધી પહોંચાડશો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.